એ સંપા, તું આમ કરીને હું બેઠી છું? ચીક ટપાક ડમ ડમ. આને શેનું ભૂત ચડ્યું છે વળી, ચીક ટપાક ડમ ડમ નું? આમ કંઈક પૂછી એટલે આવું કાં બોલે ચીક ટપાક ડમ ડમ? વળી ઈ હું વળી આ બોલતી હશે? એટલે તમે બધું અહીંયા છો, હું કયું ની ઓલા શેડે ગોતું છું કે આ વાંદરિયું ગયું ક્યાં? ક્યાંય મળતું નહોતું. અમે સંપાન ગોત્યું ગોત્યું અહીંયા આવ્યું, ત્યાં બેઠી બેઠી જો ને આમ કરીને બેઠી છે, કંઈક હું બોલે છે કઈ સમજાતું જ નથી. તું પૂછ તો હું બોલે સગડી. એ સંપા, હું થયું છે તને? આમ કરીને કેમ બેઠી છે તું? ચીક ટપાક ડમ ડમ. જો એલી, કયું નું આવું જ બોલે છે, કાંઈક ચીક ટપાક ડમ ડમ એવું જ કરીને કયું નહીં બોલે છે. આને તો મગજ ફેરવું હશે હવે. મને લાગે છે આને આ ચીક ચપાક ડમ ડમ નું ભૂત ચડી ગયું લાગે છે. હમણાં બહુ વાયરલ થયું છે ઇન્ટરનેટમાં, એટલે આને ક્યાંક જોયું છે ને અને આ બકા બક થઈ છે. ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ. ઠીક, એટલે એમ કે ને આ ઇન્ટરનેટનો કીડો છે. હવે આના મગજમાંથી આ કીડો કોઈ દી જાય નહીં હો.
ચીક ટપાક ડમ ડમ.
ઓય બા, આ હું વળી આવી ગયું આ?
હું જ છું ઈ ભૂત જે સંપાને સડ્યું છે ઈ ચીક ચપાક ડમ ડમ. અત્યારે તો હું બહુ ટ્રેન્ડિંગમાં હાલું છું, એટલે આઘ્યું ખસો આઘ્યું મારાથી.
ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ. તો એમાં અમાર બેનપણીને તમારે શું લેવાની જરૂર હતી ચીક ટપાક ડમ ડમ માં?
મેં કોઈને નથી લીધા, બધાય મારા ભેગા આવતા રહ્યા છે. હું જાદુગર છું એટલે કાંઈ પણ કરી શકું. ચીક ચપાક ડમ ડમ.
પણ આ જાદુગર આવ્યા છો ક્યાંથી તમે? કોઈ દી અમે તમને જોયા જ નથી.
છોટો ભીમ જોયો છે કોઈ દી? હું એમાં આવ્યો તો આ એનો જાદુગર છું. ચીક ચપાક ડમ ડમ.
હા, ઈ તો અમે બધું બહુ જોતી. છોટા ભીમ તો મને બહુ ગમતું, પણ એમાં તમે આવ્યા ઈ મને કોઈ દી યાદ નથી હો. પણ મને યાદ છે હો, મેં તમને એકવાર લગભગ તો જોયા જ હતા છોટા ભીમના એપિસોડમાં.
લગભગની ક્યાં કરે, હું એમાં જ આવ્યો તો ને એમાંથી તો ટ્રેન્ડિંગ ઉપડું. ચીક ચપાક ડમ ડમ. હવે બધા એકવાર બોલી જાઓ, ચીક ટપાક ડમ ડમ.
ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ, ચીક ટપાક ડમ ડમ.
તમને અમારો આ કોન્સેપ્ટ ગમ્યો હોય ચીક ચપાક ડમ ડમનો, તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને બધા કહેતા રહેજો ચીક ચપાક ડમ ડમ. ટ્રેન્ડિંગ છે તો વીડિયો બનાવવાનું ભૂલતા નહીં. And bye.